હેલો ફ્રેન્ડ્સ, સાત્વિક રસોઈમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં હું જણાવીશ કે એકદમ પરફેક્ટ માપ સાથે ખસ્તા shakkarpara કેવી રીતે બનાવવા. તો ચાલો બનાવીએ. અહીંયા મેં 2 વાટકી મેંદાનો લોટ લીધેલો છે. અને એની સામે 1/4 વાટકી જેટલું ઘીનું મોણ એડ કરી દઈશું. અહીંયા ઘી મેં થોડુંક નવસેકું લીધેલું છે. એક વાસણમાં પોણી વાટકી પાણી લઈ લેશું અને એમાં પોણી વાટકી જેટલી ખાંડ એડ કરી દઈશું અને એને સરખી રીતે ઓગાળી લેશું. લોટમાં જે ઘી નાખેલું હતું એને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, આવી રીતે મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે અને ખાંડવાળા પાણી સાથે આવી રીતે લોટ બાંધી લેવાનો છે. લોટ એકદમ સોફ્ટ પણ નહીં અને એકદમ કડક પણ નહીં, એવી રીતે બાંધવાનો છે, કેમ કે વણવામાં એકદમ હાર્ડ હોય છે આ લોટ. હવે આવી રીતે એક મોટું લોયું લઈ લેશું. એકદમ મોટી રોટલી વણવાની છે, પાટલાની સાઈઝની. રોટલી વણાઈ જાય એટલે તેને આવી રીતે કટ કરી લેશું ચારે બાજુથી પહેલાં. અને પછી હવે એને શક્કરપારાનો શેપ આપી દઈશું.
તેલ ગરમ થાય એટલે બધા જ શક્કરપારાને ફ્રાય કરી લેશું અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું, જેથી શક્કરપારા એકદમ ખસ્તા બને. આવી રીતે હળવે હાથેથી ફેરવતા રહીશું. શક્કરપારાનો કલર આવો લાઇટ બ્રાઉન જેવો થઈ જાય એટલે એક વાસણમાં કાઢી લેશું. એવી રીતે બધા જ શક્કરપારા ફ્રાય કરી લેશું. તો તૈયાર છે આપણા એકદમ ખસ્તા શક્કરપારા. તમે જોઈ શકો છો, દેખાવમાં પણ બહુ જ સરસ બન્યા છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.